છેલ્લા છ દિવસથી કચ્છના રમત રસિયાઓને ઘેલું લગાડનાર ચોપનમી રાષ્ટ્રીય હેન્ડબોલ સિનિયર મહિલા સ્પર્ધાની ફાઇનલમાં ગુજરાતને સજ્જડ પછાડાત સજ્જડ પછડાટ આપી પંજાબે ડંકો વગાડી દીધો હતો. શહેરમાં આરપીએફ દ્વારા મોટી કામગીરી હાથ ધરવામાં આવી છે. રેલવે સુરક્ષા દળે આંતરરાજ્ય છેતરપિંડી ગેંગના બે સભ્યોને ઝડપી પાડ્યા છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. જામનગરના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો. ઉત્તરાખંડમાં કાવડ યાત્રાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. રાજ્યના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ ગુરુવારે હરિદ્વારમાં કાવડ યાત્રાની તૈયારીઓની સમીક્ષા કરી હતી. સુપ્રીમ કોર્ટે બે જુલાઈના રોજ એક મહત્વપૂર્ણ નિર્ણય આપ્યો છે. કોર્ટે સ્પષ્ટ કર્યું કે જો કોઈ વ્યક્તિ પોતાની બેદરકારી કે ઓવર સ્પીડિંગના કારણે મૃત્યુ પામે છે. કડક સુરક્ષા વચ્ચે અમરનાથ યાત્રા શરૂ થઈ ગઈ છે. બુધવારે જમ્મુથી પહેલો જથ્થો રવાના થયો છે. હર હર મહાદેવના નારા સાથે યાત્રા શરૂ થઈ ગઈ છે. દિલ્હીમાં પહેલી જુલાઈથી દસથી પંદર જૂનના વાહનો જપ્ત કરવાની અને તેમને ઈંધણ ન આપવાની ઝુંબેશ સ્થગિત થવાના સંકેતો દેખાઈ રહ્યા છે. બજરંગી ભાઈજાનની મુન્ની દક્ષિણની એક ફિલ્મથી અભિનયની શરૂઆત કરવા જઈ રહી છે. તેનું નામ છે અખંડ ટુ તાંડવમ. આ ફિલ્મમાં મુખ્ય ભૂમિકામાં છે. દિલ્હી હાઈકોર્ટે મંગળવારે યોગ ગુરુ બાબા રામદેવની કંપની પતંજલિ આયુર્વેદનો મોટો ફટકો આપતા વચગાળાનો આદેશ આપ્યો છે. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે પાંચ મેચની ટેસ્ટ શ્રેણીનો બીજી મેચ બર્મિંગહામના એજબેસ્ટન ક્રિકેટ ગ્રાઉન્ડ પર રમાઈ રહી હતી. આ મેચનો કાલે બીજો દિવસ હતો.